હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને અત્યારે અમે લોકો બધા બેઠા છીએ, આપણા ઘરે આવી ગયા છે જો અમારા ભાઈ. તને પણ કોણ કે છે? હું તો ભાઈની વાત કરું છું.
બાય.
તારા પપ્પા, મારા ભાઈ, ભાઈ વાળી. 3:30 થયા છે ફેમિલી, અને અમને સુતા નહીં જગાડી દીધા છે આ બેને. કેમ ભાઈ? ઈ વાળી
બહાર જવાનું છે એટલે.
તો બહાર જવાનું છે, તો તમે બધા દાબા શું બેસી ગયા? આ જો ને આ ભાઈ.
બંધ કરો લ્યા, બંધ કરો.
હે, અને હમણાં ભાઈ મને શું ઓલું શું આપતો હતો? કુકીઝ આપતો હતો. તો મેં શું કીધું?
ઉપવાસ છે
મારા ઉપવાસ છે એટલે મેં ના પાડી ફેમિલી. તો આ ભાઈ રેડી થઈ ગયા. શું?
એ કે હું ખાઈ જઈશ.
મારી બેટો જબરો. આ ખાસ એવું ઓછું છે હજુ?
મારી દીદી નહીં, મારી દીદી નહીં.
મારી દીદી બાકી છે હજુ હો ભાઈ. અને આ 3:30 ના તમે ભૂખ્યા થઈ ગયા યાર.
ઘરે કશું નતું કામ એટલે ખાતા હતા.
કામ નહોતું તો એટલે અમને ઉઠાડી ગયા. ફેમિલી, હવે અમે લોકો રેડી થયા છીએ અને અહીંયા છે ને ડાયરેક્ટ બહાર નીકળતા હવે ફોટોશૂટ ચાલુ થઈ ગયું. માહી ખસતો જ જરીક બતાવવા દે તો. જો ઓલો ભાઈ ભાગી ગયો. શિવબા અહીંયા ફોટો શૂટ કરે છે ભાઈ. અને જવાનું છે આપણે, શિવબા જ કહેશે. શિવબા સરસ તૈયાર થયા છો. આમ જો અમારા શિવબાનું આઉટફિટ. શિવ, ક્યાં જવાનું છે?
તમને ત્યાં જઈને તમને ખબર પડી જશે, એ બી સરપ્રાઈઝ છે.
અમારા શિવબાને સરપ્રાઈઝ બહુ હોય. બાકી જો આમ ગોવામાં ફરવા જવાનું હોય ને એવી તૈયાર થઈ અમારે શિવ તો ભાઈ નહીં. એટલે ફેમિલી, અમારે બહાર ક્યાંય જવાનું થાય ને એટલે અમારા શિવબાનો લુક અને મૂડ બે ચેન્જ થઈ જાય એવું છે.
મૂડ બંને ચેન્જ થઈ જાય.
અને આપણે મૂકી છે ગાડી બહાર ગેટ સુધી, એટલે હવે ત્યાં જઈએ છીએ અમે વોક કરતા કરતા. શિવબા દોડી ગયા, લક્ષુભાઈ જતા રહ્યા. બોલો, ઉતાવળમાં ને ઉતાવળમાં બેને આમ એટલી ઉતાવળ છે ને બહાર જવાની. હાલો ત્યારે આપણે નીકળીએ. અમે આવી ગયા છીએ હવે ઇસ્કોન. અને અહીંયા છે ને ઇસ્કોન આવીએ ને એટલે આ લોકોને પાણીપુરી ખાવાનું પહેલા હોય, એટલે હવે એ બધા ખાય છે પાણીપુરી, મતલબ ખાવા જાય છે હજુ. અને જોઈએ હવે કઈ જગ્યાએ ખાય. દર વખતે ફિક્સ હોય છે, પણ એ જગ્યાએ આજે છે કે નહીં ખબર નહીં. મારી બા, તને પાણીપુરી ભાવે? કેટલી ભાવે?
તો જોર
મને બહુ નહીં ભાવતી, એટલે હું બહુ ખાસ ઓછી ઓછી ખાઉં છું. અને આજે તો આપણે અમસ્તા બી નથી ખાવાની, એટલે તમે બધા ખાઈ લો. ત્યારે જો પહોંચી ગયા, મળી ગયા ભાઈ આ પાણીપુરી વાળા, ખાઈ લેવા બધા. બીજું શું, ત્યારે આપણે નથી ખાવાની, આપણે અહીંયા રાહ જોઈએ બધાની ખાઈ લઈને ત્યાં સુધી. અલગ ટેસ્ટ છે, કઈ વાંધો નહીં. પપ્પા ને મમ્મી ખાય છે ને ત્યાં જોઈએ. જો બંનેને છે ને ગળી જોઈએ એટલા માટે. અને આ લોકો અહીંયા લાગી ગયા છે. જો હા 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 હા, આમ તો જો આખી આખી પાણીપુરી મોઢામાં જતી રહેશે તમારા.
ભાઈ, પાણી વાળી એક વાટકીમાં પાણી આપે.
શિવભાઈ હવે પાણી લઈ લીધું ભાઈ.
પૂરી ખાવી હોય તો કે છે.
પૂરી ખાઈને તરત અહીંયા હવે શોપિંગ કરવા લાગી ગયા છે ભાઈ. સરસ મજાના અત્યારે અહીંયા છે ને પર્સ છે, એમાં મને આ ગમ્યું છે. મેં ભાભીને કીધું તમારે લેવું હોય તો આ લો. બાકી જો ગમ્યું કે અહીંયા ભાઈ બેલેન્સ ચેક કરો છો તો ઠીક.
ટાઈમ ચેક કરું, 7:14 થઈ. હવે અડધો કલાક કંઈક ટાઈમ પાસ કરવો પડશે ને પછી કંઈક ખાવું પડશે ને.
હા, ખાવા માટે તો કા ખાવા માટે તો શિવબા આવ્યા છો ને તમે?
કાંઈ પણ.
હા, ખીચાય છે, કન્ફ્યુઝ થાય છે આ બે માંથી કયું લેવું એટલે.
મને ખીચાઈ છે.
જો ફેમિલી,
એ તો આપણે સેમસંગ લેવાનું.
આપણે સેમસંગ લેવો છે ને, One Plus માં ભાઈ નથી બહુ ડિમાન્ડ આપડી.
એ હવે એક મિનિટ
અહીંયા જો ચેક થઈ રહ્યો છે કેમેરાનો.
લે. અરે યાર,
શિવભાઈ, ઈચ્છા છે તમારે લેવાની? બેક સાઈડ બતાવી તો કેમેરો.
શિવા, બતાવી દે, આપણી પાસે એપલ છે. લે, એપલ છે.
એપલ છે, એપલ નહીં, એ બે બે એપલ. મને One Plus ગમતો જ નથી, ગમતો તમને નથી ગમતો ને? સેમસંગ, આને સેમસંગ ગમે અને અમે એપલ ના રસિયા છીએ. જો હું ને ભાઈ બે કા. લેપટોપ ની બેગની ખરીદી થઈ રહી છે, પણ પસંદ નથી આવતી ને.
ના, મારે અંદર વેલ્વેટ વાળું જોઈએ છે અને વેલ્વેટ નથી.
આમાંય નથી વેલ્વેટ અંદર.
આમાં ચશ્માની વાત એ કેમ નથી?
લ્યો.
એટલે ઘસાય નહીં. વેલ્વેટ વાળું હોય ને તો ઘસાય નહીં.
ફેમિલી, આપણે અહીંયા ક્રોમામાં આવીએ અને ના લેવાય એવું તો એરબડ્સ લઈ લીધા છે ભાઈ અને અહીંયા એ છે ને બિલિંગ કરાવે છે.
બને જ નહીં.
દેખાતું નથી ભાઈ, ક્યાં વયો ગયો? આ સાઈડ છે અહીંયા જો જાય. એટલે હવે મેં તો ખાસ બધું જોયું નથી, કારણ કે હું જોઉં ને પછી મને ગમી જાય અને પછી લેવાય જ જાય કંઈક તો કંઈક ને. મારે અત્યારે કંઈ લેવાનું નથી, આપણે હજુ થોડુંક લિમિટમાં છે ભાઈ. સેલેરી વેલેરી આવી નથી હજુ, ભલે હવે આવશે એક બે દિવસ. એટલે આપણે કંઈ ખાસ નથી લેવું. આપણે જોઈ લઈએ, આંટો બાંટો મારી લઈએ, એસીમાં થોડી વાર રહી લઈએ અને પછી નીકળીએ બહાર જવા માટે. ત્યાં સુધી બિલિંગ બી થઈ જાય.
અમારા શિવબા ત્યાંથી અહીંયા આવી ગયા. ક્યાં શિવ? કેમ?
ખાવતું નતું ખાતું.
શિવબાન ત્યાં એકલા બેસવું પડતું હતું ને એટલે. અને તોય અમારા ભાઈ જો ફેમિલી. લક્ષુ, એકલા એકલા ગમે છે તને? મજા આવે છે? આ પરાણે આ પાડે છે, પરાણે પરાણે. હા, હાલો અત્યારે ફેમિલી આ બધા તો બર્ગર દાબશે ભાઈ. તમારે બર્ગર ખાવાનું જ, મારે નથી ખાવાનું. એટલે આપણે એકલી ફ્રેન્ચ ફ્રાય અને સાથે લઈશું અહીંયા જો કોફી આપણી. શિવ જતી એ રે બોલો એટલી વારમાં ત્યાં. ઓ, અહીંયા જઈને બરોબર ઊભી રહી ગઈ કા? એક્સિડન્ટ થઈ ગયું, એક્સિડન્ટ.
નાના નાના કહેવાય ભાઈ.
ભાભી વાગ્યું નહીં ને? જો આને લખશું, આને નાના કહેવાય, એને આવડે નહીં એટલે એક્સિડન્ટ થઈ જાય. તને આવડે? તને આવડે?
હું તો એમને એમ ચલાવી લઉં. ખાલી એક્ટિવા આવે.
એમ નામ
એક્ટિવા લાઈફમાં ના થાય.
એક્ટિવા ગાડી નથી ચલાવી, ગાડી નહીં આવડતી નહીં શિવ?
ગાડીમાં ના. શું કામ કરી? એક્ટિવા ચલાવી લેવી હારી જામ. એ બી પોપટી કલરની
હા, હમરે જો ફેમિલી પોપટી કલરની એક્ટિવા લો બોલો.
ચલાવી છે.
નથી ચલાવવાની ભાઈ, ઘરે જવાનું છે હવે.
આટલી મોટી મારી સાઈઝની ના મળે. મારે છે ને ઓલા
બીજી ગાડી ઓલી ગાડી જે બતાવી હતી એમાં બેજે.
ફરમાઈશો ચાલુ કરી દીધી હો. લક્ષુ, મજા આવે છે કે નહીં? શિવન્યા, તું હવે અંદર માતે નથી ઊભી થઈ જા બીટુ.
મજા આવે નાના છોકરાનો પણ હું તો નકરા ગવર્મેન્ટ.
તો વાગ્યા છે 10 અને પહોંચી ગયા છીએ અમે લોકો ઘરે. તો આજનો અમારો દિવસ કંઈક આવી રીતે પસાર થયો છે અને અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. પણ હા, ચેનલ પર તમે નવા હોય તો જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓન કરતા જજો. મળીશું ફેમિલી આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.